બાકી આની અંદર પાણી ભરવામાં આવ્યું છે, ત્યાં તો ખાલી તમને બતાવવા માટે મૂકવામાં આવ્યું છે. આ રીતનો નજારો તમે પહેલે બી ક્યાંય નહીં જોયો, હજુ બી વ્હાઇટ રૂમ તો તમે ઘણા જોયા છે ગાઈસ, પણ આપણે એક અનોખો વ્હાઇટ રૂમ તમને બતાવે અંદર. આ એ સમયની લાઇટો લાગેલી છે. ગાઈસ, કેમેરામેન થોડો પાછળ આવજો. ગાઈઝ, આપણા નવા વ્લોગની અંદર અને આપણા વ્લોગ જોવા મજા આવશે, મજે રજવાડું કહી શકાય. તો આજે એનો વ્લોગ ઉતારવા આપણે ઈદના દિવસે સ્પેશિયલ આવ્યા હતા અને પરમિશન લઈ લીધી છે આપણે. બાકી એક મહેલ નીચે છે, તમને બતાવું એક. આ રીતે જુઓ મિત્રો, આ રીતે જાડીઓ, આ બાજુ ડુંગર છે, તમે જોઈ શકો છો. અને આપણે વ્લોગ તમને બતાડીએ પૂરો કે અહીંયા શું છે. ગાડીઓમાં તમને દેખાય નહીં, બાકી હું તમને બતાડી દઉં. જુઓ, એક મહેલ ત્યાં દેખાય અને ત્યાં બાકી રજવાડા હતા ને એક જૂનો મહેલ ત્યાં રહ્યો, ત્યાંનો આપણે વ્લોગ લેવાનો અહીંયા બે મિનિટ પછી. તો અહીંયા એક બીજો વ્લોગ ઉતાર્યો છે. અહીંયા જે પહેલાં રહેતા રાજાઓ, જે આપણે પરમિશન લીધી, અહીંયા એન્ટર થવાનો આ દરવાજો છે. અને આ બાજુ જુઓ ગાઈઝ, આ જુઓ ડોગી, એ કરડે નહીં ને ભાઈ?
ના એટલે પણ બીવાજે મત,
એટલે આ બીક લાગે.
બીવાજે મત.
ગાઈઝ, આ જુઓ ડોગી, પછી ત્રણ ડોગી છે ટોટલ, એક આ રહ્યો, એક પેલી બાજુ. જો કેટલો ખૂંખાર લાગે જો આ રાજા. આ બાજુ તમે જોઈ શકો છો બતક, આ બતક છે આ બાજુ, અને આ બાજુ આ કુકડા છે. બાકી આ જૂનો મતલબ કે અહીંયા કોણ રહે? કોઈ રહે?
હમ દરબાર.
કોણ રહે? રાજા દરબાર દરબાર રહી અહીંયા. આ આ બાજુ સામે બિલ્ડિંગ એમાં રહે. તો ગાઈઝ, આ બાજુ આ દરબાર રહી છે અને તમે જોઈ શકો છો આ ડોગી અહીંયા. બાકી આ નજારો તમે જોઈ લો, આ બતક છે અહીંયા બાજુ. અને આપણે બીજો વ્લોગ લેવાનો છે, તમને પાછળ દેખાય જો, ઝૂમ આઉટ કરીએ આપણે. આ રે મેલ જુઓ ગાઈઝ, આ બાજુ જઈને આપણે બીજો વ્લોગ બનાવીએ અને પેલી બાજુ એક દેખાય એનો બી વ્લોગ બનાવવાનો છે. અને જો આ તોપો રાખી છે એ સમય આટલું તમને હું બતાડીએ. ગાઈઝ, તમે જુઓ ખૂંખાર કેટલો કૂતરો. ગાઈઝ જોઈ શકો તમે, આ બાજુ આ રીતે ઝાડીઓ છે, આ બાજુ આ પર્વત છે. પર્વતની વચ્ચોવચ્ચ અહીંયા મહેલ બનાવવામાં આવ્યો હતો એ વખત રાજા વખત. જ્યાં એક નાનું રજવાડું દેખાય જુઓ તમને, એ અહીંયા જૂનું થઈ ગયું. બાકી આ રીતની ઝાડીઓ છે, આ રીતનો રસ્તો છે. અને તો ગાઈઝ, આપણે પહોંચી ગયા જો અંબા મહલ, આપણે ત્યાંથી તમને બતાવ્યું હતું ત્યાં સામેથી. આ બાજુ જો ખજૂરી છે, આ બાજુ જૂનું ખંડેર ઊભું છે, પેલું બાજુ તૂટી ગયેલું તમને દેખાતું છે. ગાઈઝ જો ઝૂમ કર્યું આપણે. અને આ રીતે પહાડોની વચ્ચે મસ્ત લોકેશન સાથે આપણે એન્ટ્રી લેશું ને અંદરનું તમને બતાવશું. એક મિનિટ, અહીંયા આવવા માટે પરમિશનની જરૂર પડે છે. આપણે હજી પરમિશન મળી નહીં, આપણે અંદર આવીને બેઠા છીએ. બાકી આપણે એન્ટ્રી કરાવી હતી બુકની અંદર. પરમિશન લીધા બાદ આપણને વ્લોગનું શૂટિંગ કરવા મળશે. એના પરમિશન મળી ગઈ અને આપણે હવે વ્લોગનું શૂટિંગ કરીશું. માઇક બી માઇક બી આપણને એ લોકો આપે છે, તો તમને પૂરો વ્લોગ બતાવે અંબા મહેલનો. સ્પેશિયલ એમના લીધે આપણને ગઈ જુઓ.
તો મિત્રો, આ રીતે છે અંબા મહેલ અને તમે જોઈ શકો છો આપણે અંબા મહેલ પહોંચી ગયા છે. અને અહીંયા તમારે વિઝિટ કરવું હોય યા પછી એલ્બમ શૂટિંગ કરવું હોય યા પ્રી વેડિંગ બી શૂટિંગ કરવું હોય તો અહીંયા આવીને તમે શૂટિંગ કરી શકો છો. અને આ છે આપણું બનાસકાંઠાની અંદર જે દાંતા સ્ટેટ છે, એ દાંતા સ્ટેટની અંદર આવેલો આ અંબા મહેલ એટલે બેસ્ટ જગા અને બેસ્ટ લોકેશન છે દાંતાની અંદર. અને તમે જો આ નામ લખેલું છે અંબા મહેલ, જોઈ શકો છો મિત્રો તમે, આ છે અંબા મહેલ. અને આની અંદર કઈ કઈ વસ્તુ છે, જેવી રીતના વિલેજ સેટઅપ આવી ગયો, વ્હાઇટ રૂમ આવી ગયો, એ બધું આપણે તમને બતાવશું. અને આ જોઈ શકો છો મિત્રો, આ છે મેન ગેટ, જે બહારની સાઈડમાં છે મેન ગેટ, અને પૂરે આખો લોખંડનો ગેટ છે અને એકદમ ભારી ગેટ છે. અને એની ઉપર તમે આ જે લાગેલા જે આંકડા જોઈ શકો છો મિત્રો. અને અંદરનો વ્યૂઝ કઈ રીતનો છે આપણે તમને પૂરો વ્લોગની અંદર બતાવશું, તો વ્લોગ પૂરેપૂરો જોશો, મજા આવશે ગાઈઝ. અને તમે બી એકવાર જરૂર વિઝિટ કરજો. આ છે અંબા મહેલ અને આ અંબા મહેલની આગળનું ગાર્ડન તમે જોઈ શકો છો ગાઈઝ. આ છે પૂરું ગાર્ડન, જેને તમે જોઈ શકો છો ગાર્ડન પૂરી રીતે. અને આ અંબા મહેલની અંદર જે તોરણ લાગેલા છે, જે કઈ કઈ વસ્તુ છે, કઈ કઈ વસ્તુ નથી, તમારે વિઝિટ કરવું હોય તો એકવાર જરૂર આવજો અને પૂરો વ્લોગ જોજો. અને આ છે ફુવારા, અત્યારે ફુવારા બંધ છે. બાકી આ તો બીજો અંદરનો ગેટ, આની અંદર આપણે જઈશું અને અંદરનો નજારો તમને એકવાર જરૂર પૂરો વ્લોગ જોજો તો તમને અંદરનું શું છે તમને જોવાની મજા આવશે ગાઈઝ. હવે આપણે અંદર એન્ટ્રી લઈએ, ચલો હાલો.
ગાઈઝ, આપણે હવે દરવાજો ખોલીને અંદરનો વ્યૂઝ તમને બતાવીશું. અને આ બાજુ તમે ઊંચાઈ જોઈ શકો છો ગાઈઝ. સ્પેશિયલ તમારા માટે એન્ટ્રી લીધી છે એટલા માટે તમને આપણે બધું બતાવીશું. અંદરનો વ્યૂઝ આપણે તમને બતાવીએ. તો ગાઈઝ, અંદરનો વ્યૂઝ તમને બતાવું તો સૌથી પહેલા નજર અહીંયા આપણી અહીંયા જ પડશે. પહેલા જોઈ લો તમે ગાઈઝ, ઝુમર, એક મોટું ઝુમર લાગેલું છે ગાઈઝ. જુઓ, એક અહીંયા ઝુમર લાગેલું છે ગાઈઝ. તમે બી અગર pre wedding shooting, album shooting કરવું હોય તો આપણે સ્ક્રીન પર તમને નંબર આપી દઈએ. અને અહીંયા pre wedding shooting, album shooting, તમારા સ્ટુડિયોનું કંઈ બી કામ લગતું હોય તો અહીંયા શૂટિંગ થાય છે અને તમે અહીંયા મુલાકાત લઈ શકો છો. દાંતા સ્ટેટ એની અંદર આવેલું છે આર્યુ મહેલ અને એની અંદર તમે મુલાકાત ગાઈઝ લઈ શકો છો. સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબર માટે ખાસ ઓફર છે. તો ગાઈઝ, જેને બી આવવું હોય અહીંયા શૂટિંગ દરમિયાન વિઝિટ કરવું હોય તો સ્ક્રીન પર આપણે નંબર આપી દઈશું તમને, તો અહીંયા તમે વિઝિટ કરી શકો છો ગાઈઝ. આ એ સમયની લાઇટો લાગેલી છે અને આ રીતે ઝુમ્મર હજુ બી લાગેલા છે. અને આ દિવાલો ગાઈઝ તમે જોઈ શકો છો, પેન્ટિંગ કરેલી હોય છે આ રીતની. અને આ બધી દિવાલો ગાઈઝ બનાવવામાં આવી છે. તમે આ રીતે ફિલ્મ શૂટિંગ કરવી હોય તો ફિલ્મ શૂટિંગ કરી શકો છો. બાકી ફોટો ફોટોગ્રાફી પાડવી હોય, આ આ બાજુ જુઓ ગાઈઝ, તમને હરેક વસ્તુ બતાવું ગાઈઝ.
આ બાજુ આ પડેલું છે, આ બાજુ આ મૂકવામાં આવ્યું હતું. આ ઝુમર, આ ઝુમર બી લટકે છે. અને બાકી તમે ફોટો શૂટિંગ કરવું હોય તો આપણી પટેલ ગાઈઝ ફોટો શૂટિંગ કરી શકો છો, એલ્બમ શૂટિંગ કરી શકો છો. અને આ રીતે રાજા પટેલ ફિલિંગ લેવી હોય તો અહીંયા આવવું જરૂરી છે. અને અહીંયા મારું તો કહેવું એમ છે કે અહીંયા તમે એકવાર વિઝિટ જરૂર કરજો તો તમને મજા આવશે અહીંયાનો નજારો જોવાનો. અને અહીંયા કઈ રીતનું આ મહેલ બનાવવામાં આવ્યો હતો એ વખત, એ સમય વખત જે સ્થિતિમાં બનાવવામાં આવ્યો હતો એ તમે આ જોઈ શકો છો. ઉપરનો નજારો તમને એક સેકન્ડ બતાવું, બતાવી આ જો ભાઈ, સ્પેશિયલ ગાઈઝ તમારા માટે જ આપણે વ્લોગ બનાવ્યો છે, ભલે એક કલાકના બે કલાકના તમારા માટે જ બનાવવામાં આવ્યો છે. બાકી આ બાજુ બી તમે જોઈ શકો છો ગાઈઝ, કેમેરામેન પાછળ આવવા દો, આપણે કેમેરામેન એમને બનાવ્યા છે આપણે. અને આ બાજુ તમે ગુજરાત જોઈ શકો છો, આ રીતનું પડેલું છે. તમારે ફિલ્મ શૂટિંગ કરવું હોય તો કરી શકો છો. બાકી આ રીતનો એક સીધો પટ્ટો છે, ચારેકોર ચારેકોર ઝુમર તમે જોઈ શકો ગાઈઝ, ઝુમર લાગેલા છે. અને અહીંયાથી બહારનો વ્યૂ જુઓ ગાઈઝ, બહારનો વ્યૂ તમે જુઓ કેટલો મસ્ત નજારો છે અહીંયા. અને આ બધું જોવા માટે તમારે દાંતા સ્ટેટમાં મુલાકાત તો લેવી જ પડે. મુલાકાત લીધા વગર ગાઈઝ તમને નહીં મળે. ગાઈઝ આપણો વ્લોગ સારો લાગ્યો તો એક લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી આપણે આવા નવા બીજા હજુ બીજો જૂનો મહેલ છે એનો બી આપણે વ્લોગ લાવીશું સ્પેશિયલ તમારા માટે. અને આ રીતનું જુઓ ગાઈઝ, પ્રી વેડિંગ શૂટિંગ કરવું હોય તો હજુ કહું છું, પ્રી વેડિંગ શૂટિંગ કરવું હોય, એલ્બમ શૂટિંગ કરવું હોય તો તમને સ્ક્રીન પર નંબર આપી દઈએ આપણે, અને અહીંયા વિઝિટ કરી શકો છો દાંતા સ્ટેટની અંદર. અને જો ગાઈઝ એવું પ્રોબ્લેમ હોય તો આપણો વોટ્સઅપ નંબર તમને ખબર છે ને, આપણે યુટ્યુબ પર મૂકેલો જ છે, તે આપણે આપણને કોન્ટેક્ટ કરો તો આપણે તમને અહીંયા વિઝિટ કરાવીશું જરૂર, કેમ કે આપણા દાંતા સ્ટેટની અંદર આવેલું આ મહેલ છે અને અહીંયા તમને વિઝિટ જરૂર કરાવીશું. આ પૂરો પહેલાં તો એક વસ્તુ પહેલાં બધું જોઈ લો તમે, આ એક વિલેજ સેટઅપ છે, તમારે શૂટઅપ કરવું એના માટે સ્પેશિયલ આ વિલેજ શૂટઅપ બનાવેલો છે, આખો વિલેજ શૂટ છે. અને તમને આપણે બતાવીએ જૂનું, જુઓ ગાઈઝ આ માટલા છે જૂના. પછી આ બાજુ ગાઈઝ તમે જોઈ શકો છો, આ શું કહેવાય આ તો તમે કમેન્ટ કરજો, આ તો મારે કહેવાની જરૂર નહીં, આ તમે ગાઈઝ કમેન્ટ કરજો એટલે તમને કમેન્ટ જોઈ લું કે કેટલા લોકોને ખબર પડે. બાકી આ જૂના જમાનાનો આ સેટઅપ છે. બાકી તમને કિચનનું આપણે એકવાર વિઝિટ કરાવે. ગાઈઝ કેમેરામેન થોડો પાછળ આવજો. ગાઈઝ આ જુઓ ખાલી, આ કિચન સેટઅપ છે. જુઓ ગાઈઝ આ ખલ છે, તમને આ જોવા મળતું હશે આપણા ઘરોમાં હજુ બી ચાલે છે. આ ખલ છે, આ જૂના જમાના વખતના ગાઈઝ ખલ છે, અત્યારના નહીં, તમને પહેલા બતાવી દઉં. અને આ પૂરો કિચન સેટઅપ છે ગાઈઝ, આ જોઈ શકો છો તમે. આ જૂના જમાનામાં ગાઈઝ તમે જોઈ શકો છો એ વખતનું આ બરણી, એ વખતનું આ આપણે શું કહેવાય આને તો એ લોકો કહેતા આ બરણી, જો બીજી બરણી, અને આ રીતનો પૂરો સેટઅપ છે. આ તો ગાઈઝ આપણા ઘરોમાં હજુ બી ચાલે છે, આ બી ચાલે છે. અને આ તમે જોઈ શકો છો આ ખાટલો, આ રેડિયો, આ જોઈ શકો છો આ રેડિયો છે. આ બાકી બહાર તમને બતાડી દઉં વલોણું કહેવાય શું કહેવાય તો તમને ખબર હોય. આ બરણી, બાકી આ ટીવી જોઈ શકો ગાઈઝ એનો એ, અને અહીંયા એનો બી સેટઅપ કર્યો છે. અને આ બાજુ તો પૂરો પિયાનો આપણે બતાવો ગાઈઝ એમને.
જો ગાઈઝ, આ તમને સ્પેશિયલ તમને બતાવવા માટે આપણે સ્પેશિયલ રાખ્યા જ છે કે તમને બતાવે છે, હરેક વસ્તુ બતાવે છે આપણને જેટલી માહિતી એટલી. ઉપર ગાઈઝ તમે ઝુમ્મર બી જોઈ શકો છો, ઝુમ્મરની અંદર લાઇટ કેવી લાગે એ તમે જોઈ શકો છો. બાકી આ ખંભા એમને એમ પડે, જો જુઓ, પ્રી વેડિંગ શૂટિંગ માટે બેસ્ટ જગ્યા છે આ. જો ગાઈઝ, આપણે બાજુ તમે જોઈ શકો છો, આપણે સ્પેશિયલ ફોટા બોટા પાડવા હોય તો એક ફોટો આપણે પાડી દો ભાઈ, બે કિલોનો ફોટો. ગાઈઝ, આ રીતનું સેટઅપ છે. પાછળ તમે જોઈ શકો છો, આપણે જે પિક્ચરોમાં જે સીન બતાડવામાં આવે છે એ પ્રકારનું ગાઈઝ સીન છે પૂરું. તમે જુઓ ગાઈઝ, પૂરેપૂરું પ્રોપર રીતે પાછળ તમે જોઈ શકો છો. પાછળનું વ્યૂઝ બેકગ્રાઉન્ડ જે તમારું આવશે, એક નંબરનું બેકગ્રાઉન્ડ આવશે. અને આ રીતે અહીંયા પડદા લગાવવામાં આવે છે, આ ખંભા છે. અને આ તમે જોઈ શકો છો. આની અંદર ગાઈઝ આપણે પહેલાં આવ્યા છીએ તો બે બે કિલો ફોટા તો બાદમાં પાડશું, પણ પહેલાં આપણે બેસીને ચેક કરીશું કે શું ગાઈઝ અમારા સબસ્ક્રાઈબરો માટે ઠીક છે કે નહીં. તો ગાઈઝ આપણા સબસ્ક્રાઈબરો માટે એકદમ ઠીક છે. આપણે આરામ બી કરીને બતાવશું તમને ગાઈઝ. જુઓ, એક નંબરનું પ્રી વેડિંગનું આ સેટઅપ કરેલું છે અહીંયા. આ પાછળ પડદા મારેલા છે, કેમ કે આપણે તો કદી જોયું નહીં, કેમ કે આપણે ઓઢા છીએ, લગ્ન થયા નહીં એટલે. બાકી તમને ગાઈઝ બતાવવામાં આવે છે આ રીતે પ્રી વેડિંગ શૂટિંગ થાય છે અહીંયા. અને અહીંયાનો નજારો આવો છે ગાઈઝ. ગાઈઝ આ બાજુ આપણે મોટો એક અરીસો લગાવવામાં આવ્યો છે. જુઓ ગાઈઝ, આ રીતનો એક અરીસો પૂરે પ્રોપર તરીકે અહીંયા લગાવવામાં આવ્યો છે. એક સબસ્ક્રાઈબ તો ગાઈઝ બનતા હે, કેમ કે તમારા માટે આપણે વિડીયો લાવ્યા, બીજા કોઈના માટે લાયા નથી. તમારે pre wedding shooting, album shooting કરવું હોય તો અહીંયા આવી શકો છો. આનાથી બેસ્ટ જગા, બેસ્ટ લોકેશન ક્યાંય જોવા નહીં મળે ગાઈઝ. તે પાછળનું લોકેશન બી જોઈ શકો, પાછળનું વ્યૂ જુઓ ગાઈઝ. આપણું પ્રી વેડિંગ શૂટિંગ થાય એટલે આપણે અહીંયા આવવાના છે, તમે બી આવી શકો છો. બાકી આવવું હોય તો આ રીતનું સેટઅપ છે ગાઈઝ, પાછળ જોઈ શકો છો તમે. આ રીતનું પ્રોપર તમને એક રૂમ બતાવી દીધો આપણે કે જુઓ ગાઈઝ, આ શું શું અંદર આખી શું શું નથી તમને પૂરે પ્રોપર તરીકે બતાવી. પિયાનો પડ્યો છે ગાઈઝ, તમે વગાડો તો વગાડી શકો પણ ચાર્જિંગ નહીં અહીંયા. અને આ રીતે ગાઈઝ, આ રીતે પૂરું પ્રોપર. તો ગાઈઝ આપણે ઉપરની તરફ જઈ રહ્યા છે. ઉપર બાજુ તમે આ જોઈ શકો છો, આ પીઠની અંદર તમે જો આ દિવાલની અંદર જે કોતરણી કરી જુઓ, અને તમને ઉપરનો આપણે પૂરો વ્યૂઝ બતાવે. ફાઇનલી ઉપર આવી ગયા અને આ બાજુનો ગાઈઝ તમે નજારો જોઈ શકો છો. આ બાજુનો આપણે તમને કંઈ બતાવવા માંગતા નહીં, બાકી તમે ગાઈઝ જોઈ શકો છો. આ જો ગાઈઝ, આ અહીંયા બેસવાની ફિલિંગ જ અલગ છે ગાઈઝ. આ બાજુની સીટ તમને બતાવું, આ આપણે પહેલી વાર બેઠા છીએ બસ રાજાશાહી જો ગાઈઝ. એની અંદર આવી પહેલા તો એક વસ્તુ કે આપણને ફીલ જ કંઈક અલગ પ્રકારનું આવે છે આ ખુરશીમાં બેસ્યા બાદ. તો આ સેટઅપ છે પૂરો જો ગાઈઝ. આ બાજુ ચેર પડી છે, આ બાજુ એ જ ચેર પડી છે અને આ રીતે પૂરો સેટઅપ છે ગાઈઝ. અંદરનો વ્યૂઝ બતાડો તમે ગાઈઝ. ગાઈઝ બાજુ એમના ફોટા લગાવવામાં આવે છે, શાયદ આપણને માહિતી એટલી પ્રોપર નહીં, પણ આ બાજુ એમના ફોટા છે. બાકી આ બાજુ જુઓ ગાઈઝ, આ બાજુ આ તોપ બતાડવામાં આવી છે, આ સાયકલ બતાડવામાં આવી છે. જો ગાઈઝ, નાની એવી સાયકલ ને એક હેલિકોપ્ટર અહીંયા, કરોડોનું હેલિકોપ્ટર અહીંયા ઊભું છે. અને આ બાજુ ગાઈઝ એ જે રીતે નીચેનું વ્યૂઝ હતું એ રીતેનું આપણે ઉપરનું વ્યૂઝ છે. બાકી ઉપરથી તમને નીચેનું વ્યૂઝ જોવું હોય તો નીચેનું વ્યૂઝ તમે ગાઈઝ જોઈ શકો છો. આ રીતનું વ્યૂઝ તમને બતાવું હું કઈ રીતનું વ્યૂઝ છે. આ આખી આ રીતનું વ્યૂઝ છે. જો ગાઈઝ, ઉપરથી નીચેનું વ્યૂઝ કઈ રીતનું લાગે તમને આપણને કમેન્ટમાં જણાવજો. બાકી નીચે જે પ્રમાણે છે એ પ્રમાણે ઉપર બી છે અને ઉપર આ પ્રમાણે રૂમ પડે છે. ઓર ગાઈઝ, આ બાજુ જુઓ તમે, આ બાજુ પ્રી વેડિંગ શૂટિંગ થાય તો આ રીતે તમે અહીંયાથી પણ જોઈ શકો છો નજારો. આ એક નંબરનો નજારો અહીંયા જ જોવા મળશે તમને ગાઈઝ, બીજે ક્યાંય જોવા નહીં મળે. પ્રી વેડિંગ શૂટિંગનો કેટલો બેસ્ટ સેટઅપ અહીંયા કરવામાં આવ્યો છે ગાઈઝ, તમે જોઈ શકો. પિયાનો આપણને લાગે, ત્યાં પડદા બી લાગે છે. ગાઈઝ, અહીંયા આવીને તમે એકવાર પ્રી વેડિંગ શૂટિંગ ને એલ્બમ શૂટિંગ કરાવજો ને, તમને ફીલ જ કંઈક અલગ પ્રકારનો આવશે. એટલા માટે તમારા માટે તો વ્લોગ લાવે છે કે તમે જુઓ તમને કેવું લાગે છે. ગાઈઝ, આ પ્રકારનું અહીંયાથી આપણે તમને બતાવીએ. આ આપણો વિલેજ સેટઅપ જે તમને નીચે બતાવ્યો હતો એ આ છે આપણો એક વિલેજ સેટઅપ જે તમે ગાઈઝ જોઈ શકો છો કઈ રીતનું વિલેજ સેટઅપ છે. ગાઈઝ, વ્લોગ સારો લાગ્યો તો પહેલાં એક વસ્તુ કહું કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે. બાકી લાઈક આપણે કરી દો આપણી મહેનત પ્રમાણે. આ રીતે જુઓ ગાઈઝ, આ કરેલું છે, આ બાજુ પડેલું આ એ એ વખતના ફોટા લાગે ગાઈઝ, આ ફોટા તમે જોઈ શકો છો. આ રીતનો નજારો તમે પહેલે બી ક્યાંય નહીં જોયો. હજુ બી કહું છું, દાંતા સ્ટેટની અંદર રાજાનો જે મહેલ હતો એ વખતનું આ વસ્તુ છે. એ વખતનો તમને નજારો બતાવું ગાઈઝ. તો આ રીતે જુઓ ગાઈઝ, આ બેસવાનું છે આપણે. અને પહેલાં તો આપણે વ્લોગ બનાવીને થાકે એટલે આપણે પહેલાં બેસી જઈએ, થોડો આરામ કરીએ, પછી વ્લોગ પૂરો કરીએ. એટલી વાર તમે અંદરનો નજારો જોઈ લો, તમને બાકી અંદરનો બધો નજારો જોઈ લો. આપણે થોડી વાર આરામ કરી લઈએ સીટની અંદર, પછી તમને વ્લોગ આગળ શૂટિંગ કરીએ. આ બાજુ જો ગાઈઝ, આપણે પેલું ગીત સાંભળતા એનું આ શૂટઅપ છે અને આ રીતનો નજારો છે ગાઈઝ. તમારે ફોટાનો એલ્બમ શૂટિંગ એ બધું કરવું હોય ને તો એના માટે બેસ્ટ આ જગ્યા છે. આનાથી બેસ્ટ જગ્યા ક્યાંય તમને જોવા નહીં મળે. ઉપર ઝુમર જુઓ ગાઈઝ, એની ઉપર દિવાલ ભીંત ઉપર જુઓ ગાઈઝ તમે, ભરત કોતરણ કે શું હોય ખબર નહીં, પણ મસ્ત લાગે. જુઓ ગાઈઝ, ઉપર એલઈડી લાઇટો, આ બાજુ ઝુમર, અને અહીંયા શૂટિંગ કરવા માટે બેસ્ટ જગ્યા છે. આનાથી બેસ્ટ જગ્યા ક્યાંય નહીં જોઈએ ગાઈઝ. આ જોઈ શકો તમે ગાઈઝ, આ રીતનું પ્રોપર સેટઅપ છે. અને આની અંદર આપણે સોંગ સાંભળવા માટે હિન્દી સોંગ કે ગુજરાતી જીગાનો સાંભળવા હોય તો સાંભળવા મળશે અને આ રીતનું આપણે ગીત સાંભળી શકીએ છીએ બરોબર. તો ગાઈઝ, આપણે ઉપરની બાજુ આવી ગયા. ઉપર તમે આ બાજુનો નજારો જોઈ શકો છો, ત્યાં બેસવાની જગ્યા છે. અને અહીંયા આ જે એક રૂમ છે, સ્ટાફ રૂમ છે, જે અહીંયા પ્રી વેડિંગ શૂટિંગ માટે, એલ્બમ શૂટિંગ માટે લોકો અહીં આવતા હોય છે. એમના માટે આ ખાવાની સગવડ કરવામાં આવી છે. અહીંયા બેસીને તમે ખાવાનું ખાઈ શકો છો. એના માટે આ સ્પેશિયલ ખાવા માટેનું કેન્ટીન રૂમ બનાવવામાં આવ્યો છે. આ રીતનો એક રૂમ છે, તમે જોઈ શકો છો, પથ્થરની અંદર બનાવેલો છે. બાકી આ બાજુ બહારનો નજારો ગાઈઝ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. એન્ડ પ્રી વેડિંગ શૂટિંગ માટે તમારે એલ્બમ શૂટિંગ માટે આવવું હોય તો આપણે કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર તમને આપી દઈએ છીએ. તમે pre wedding shooting and album shooting માટે અહીંયા આવી શકો છો. આ એના માટે બેસ્ટ પ્લેસ છે. દાંતાની અંદર સ્ટેટ, દાંતા સ્ટેટની અંદર આવેલી બેસ્ટ જગ્યા છે. અહીંયા શૂટિંગ કરવા માટે તમે આવી શકો છો. ગાઈઝ, કેમેરામેન ઇધર આઓ, ઇધર આઓ, કુછ દિખાના હૈ.
ગાઈઝ, બીજી એક વસ્તુ બતાવું તમને કે જે આ આપણા દાંતાની અંદર જે આ મહેલ રહ્યો, આ તમે સામે પર્વત જોઈ શકો ગાઈઝ. પર્વતની નીચે વચ્ચે એક જે બેસ્ટ લોકેશન છે, તો અહીંયા એક પર્વતની વચ્ચે બનાવવામાં આવે છે. પાછળ પર્વત તમે જોઈ શકો છો ગાઈઝ, એ કેટલો ઊંચો પર્વત છે, એની પાછળ બનાવવામાં આવે છે. અને ગાઈઝ, આ રીતનું અહીંયા સ્વિમિંગ પુલ હતા. અહીંયા સ્વિમિંગ પુલ હતો પણ અહીંયા બંધ કરવામાં આવ્યો. ગાઈઝ, તમે જોઈ શકો છો એક સ્વિમિંગ પુલ હતો. આ બાજુ જુઓ, આ બાજુ એક લાઇબ્રેરી પ્રમાણે એક રૂમ બનાવવામાં આવે છે. આ બાજુ સૌથી પહેલા આપણી નજર ક્યાં જાય? ઝુમ્મર પર જાય. ઉપરલી વસ્તુ કઈ? ઝુમ્મર તમે જોઈ શકો ગાઈઝ. આ બાજુ પૂરો સેટઅપ જો ગાઈઝ, આ ગાડીઓ પડી છે, આપણે ઘેર લઈ જઈએ પણ સેક્યુરિટી બહાર બેઠી છે. બાકી આ સાયકલો પડી છે. આ બાજુ આ બાજુ ઘડિયાળ છે, વોચ છે, પણ ઘડિયાળ બંધ છે સાહેબ. આ રીતનું પૂરું ગાઈઝ સેટઅપ છે. બાકી જોવાલાયક તો ઘણું બધું છે, પણ આપણે વ્લોગ બનાવવા માટે એટલો ટાઈમ નહીં. એક કલાકની પરમિશન લીધી હતી તો બી આપણને વ્લોગ શૂટઅપ કરવા દીધો છે. અને આ રીતે પૂરું પ્રોપર રીતે આ રીતે એક લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેની અંદર પુસ્તકો પડે, તમે ગાઈઝ જોઈ શકો છો. અને આ રીતે પૂરો સેટઅપ છે. બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાની જરૂર નહીં, કે લાઇક કરો, શેર કરો, જેથી લોકોને ખબર પડે. Pre wedding shooting, album shooting કરવા માટે તમે અહીંયા આવી શકો છો. બેસ્ટ લોકેશન છે, બેસ્ટ જગ્યા છે. આનાથી બેસ્ટ લોકેશન તમને ક્યાંય નહીં મળે. તો ગાઈઝ, આપણા ઉપર તમને લાસ્ટ ઉપરનું સ્ટેજ છે એ તમને બતાવીએ. આ બાજુ પગથિયા જુઓ ગાઈઝ, કેટલા મસ્ત ગોળ ગોળ પગથિયા બનાવવામાં આવે છે. અને ઉપરનો લાસ્ટ નજારો તમને બતાવીએ ગાઈઝ. દરવાજો ખોલવામાં આવે. હો ગાઈઝ, આટલું બેસ્ટ લોકેશન ગાઈઝ મારી લાઈફની અંદર ક્યારે મેં તો જોયું નહીં. બાકી તમારે જોવું હોય તો અહીંયા આવી શકો છો તમે. લોકેશન ગાઈઝ જુઓ, અહીંયા આ રીતનું લોકેશન છે. બાકી આપણું દાંતા સ્ટેટ જુઓ ગાઈઝ. જય હિન્દ ગાઈઝ. દાંતા સ્ટેટ તમે સામે ગાઈઝ એક તમે નજર કરો, કેમેરામેન ફોકસ કરો ગાઈઝ. એ આપણે નવો મહેલ બનાવવામાં આવ્યો છે અત્યારે, એ એકદમ નવો મહેલ છે. એ દાંતા દરબારી સ્ટેટ હતા, એમનો મહેલ ત્યાં નવો બનાવવામાં આવે. બાકી જૂનો દરબાર આ રહ્યો, આપણે તમને સુબહમાં બતાવવામાં આવ્યો હતો ને, એ આ રહ્યો. આ જુઓ ગાઈઝ, ઝૂમ કરી શકો તમે. બાકી આપણે અહીંયા લેવલ જુઓ ગાઈઝ, લોકેશન જુઓ, વ્યૂઝ જુઓ, અહીંયા પ્રોપર બધું તમને જોવા મળી જશે ગાઈઝ. જુઓ, અને અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લેજો ગાઈઝ. તમને ડિસ્પ્લે પર આપણે નંબર આપી દઈએ અને તમે અહીંયાની મુલાકાત લો કે અહીંયાનું લોકેશન કેવું છે ને કેવું નથી ગાઈઝ. તો તમને આ બાજુ લાઇટ સેટઅપ જો ગાઈઝ, આ ઝાડ જેવું છે. અહીંયા તમારે ફોટો શૂટિંગ કરાવવું હોય તો એના માટે આ જો ગાઈઝ, અહીંયા લાઇટનો બલ્બ લગાવવામાં આવ્યા છે અને અહીંયા તમને પૂરી તરીકેથી સેટઅપ કરવામાં આવ્યું છે. કેમેરામેન સામે આવી જાઓ, કેમેરામેન કો સામને બુલાવો ભાઈ. ગાઈઝ, આ પ્રકારનું તમે નજારો જોઈ શકો છો ગાઈઝ. તમારા માટે સ્પેશિયલ આપણે વ્લોગ બનાવ્યો છે અને આ રીતનું આ પૂરું વોચ સેટઅપ છે. ઉપર તમે ગાઈઝ જોઈ શકો છો, ઉપર તમારી નજર પહોંચતી હોય તો ઉપરનું સેટઅપ બી તમે જોઈ શકો છો. આ રીતની પૂરી પ્રોપર દિવાલ છે અને આ બાજુ તો લાઇટિંગનું તમને સમજાવી દીધું. બાકી ઉપર તમે જોઈ શકો છો આ રીતનો નજારો છે. અને ગાઈઝ, આ બાજુ આવો તો તમે એક બીજી વસ્તુ તમને બતાવું. અહીંયા પૂરું તમને કીધું pre wedding setup complete proper છે. તો આ બાજુ તમે જોઈ શકો છો બાર સેટઅપ છે ગાઈઝ.
આ બાજુ બહારનું એક સેટઅપ કરવામાં આવ્યું છે, બાર સેટઅપ કહેવાય છે એને. આ બાર સેટઅપ છે જે માટે કરવામાં આવ્યું છે. આ બાજુ તમે આ ગ્લાસ જોઈ શકો ગાઈસ, બેસ્ટ ગ્લાસ. બાકી આની અંદર પાણી ભરવામાં આવ્યું છે, ત્યાં તો ખાલી તમને બતાવવા માટે મૂકવામાં આવ્યું છે. બાકી આ ઝુમ્મર લટકે એ ખાલી ઝુમ્મર છે, બીજું કંઈ નહીં. ગાઈઝ, આપણે તમને હરેક વસ્તુ બતાવવાની વાત કરી હતી તો તમને હરેક વસ્તુ બતાવશું. આ લાસ્ટ ઓ જોયું છે તમે આ બધો નજારો જો ગાઈઝ, બેસ્ટ જગા. આ શું કહેવાય? આને ઝુલારું કહેવાય. મતલબ ઝૂલા ઝૂલવા માટે સ્પેશિયલ પ્રી વેડિંગ શૂટઅપ માટે તમારે અહીંયા આવવું પડે તો આ ઝૂલો ઝૂલવા માટે, અને એ બી દાંતા સ્ટેટના મહેલની અંદર. આ એની સામે જ આપણે તોરણ લગાવવામાં આવ્યું છે આ રહ્યું એ પ્રકારનું, અને આ રીતે આખો ઝૂલો છે, ઝૂલો સેટઅપ કરવામાં આવ્યો છે. એના પર ગાઈઝ હવે આપણે ઉપરનો નજારો તમને બતાવીએ. ઓ હાય ગાઈઝ, આ સનસેટ પોઈન્ટ છે જે તમારા ફોટોશૂટ માટે ગાઈઝ તમે જોઈ શકો છો. આ રીતનો નજારો છે આખો, તમને ગાઈઝ મજા જ આવશે અલગ. અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લો. જો ઠંડી ઠંડી પવન કેટલી મસ્ત પવન આવે જો ગાઈઝ, તમને ગરમીનો અહેસાસ બિલકુલ નહીં થવા દે. અને અહીંયા તમે પ્રી વેડિંગ શૂટઅપ કરવું હોય, એલ્બમ શૂટઅપ કરવું હોય તો કરી શકો છો. બાકી ઉપરથી તમે આખો નજારો જોઈ શકો છો દાંતા સ્ટેટનો. આપણો એક સ્ટેટ છે, અહીંયા આપણે રહીએ છીએ અને આખો દાંતા સ્ટેટનો નજારો છે. બાકી અહીંયા જો ગાઈઝ ઠંડી ઠંડી પવન આવે છે. અને આ બાજુ જો ગાઈઝ પર્વત છે અને પર્વતની જોડે આપણો મહેલ બનાવ્યો છે. બાકી નીચે ઠંડી ઠંડી વાયરીની અંદર આપણે પૂરું પ્રી વેડિંગ સેટઅપ કરવું હોય, શૂટિંગ કરવું હોય તો ગાઈઝ કરી શકો છો. ગાઈઝ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાકી તમારા માટે આપણે આવા નવા બીજા બ્લોગ લાવતા રહીશું. અને બીજી વાત ગાઈઝ, જેને બી pre wedding shooting, album shooting વગેરે કરવું હોય તો સ્ક્રીન પર તમને આપણે એક નંબર આપી દઈશું, કોન્ટેક્ટ કરી તમે અહીંયા આવી શકો છો. અને અહીંયા વિઝિટ કરવું હોય તો બી વિઝિટ કરવા માટે ગાઈઝ આવી શકો છો. બાકી આપકા આપણા સબસ્ક્રાઈબર માટે ફૂલ સપોર્ટ છે. કોઈ બીને વિઝિટ કરવું હોય તો આપણો નંબર તમને યુટ્યુબમાં મળી જશે, ત્યાંથી આપણને કોન્ટેક્ટ કરી અને અહીંયા આવી શકો ગાઈઝ. Thank you guys.